ગુજરાતના સાત આઈસ સ્ટોક ખેલાડીઓ ઉપર હવે સમગ્ર વિશ્વની નજર રહેશે. એક એવી રમત છે જેનો ભારતીય રમતગમતના મુખ્ય પ્રવાહમાં ભાગ્યે જ ઉલ્લેખ થયો હોય, તે આઈસ સ્ટોકમાં ગુજરાતના સાત ખેલાડી ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે ઓસ્ટ્રિયા જઈ રહ્યા છે. આ સાત ખેલાડીમાં સુરત અને કચ્છ પોલીસને બે કર્મીઓ છે, તો એક સાંભળી કે બોલી ન શકનાર યુવતી વિશ્વ સમક્ષ પોતાની કરતબ બતાવશે. વિશ્વ મંચ ઉપર જો ભારતનો તિરંગો લહેરાશે તો આ એક ઐતિહાસિક ક્ષણ બની રહેશે. આઈસ સ્ટોક ચેમ્પિયનશિપમાં પસંદ થયેલા સાત ગુજરાતના ખેલાડીઓમાં પ્રિયદર્શી રાજ તિવારી, જે જુનિયર કેટેગરીમાં ટીમ ગેમ અને ટીમ ટાર્ગેટ ઇવેન્ટમાં ભાગ લેનાર યુવા ખેલાડી છે, તો બીજા ક્રમે બ્રોન્ઝી કુકડિયા ટીમ ટાર્ગેટ અને મિશ્રિત ટીમ ઇવેન્ટમાં ભાગ લે છે, જે એક પ્રતિભાશાળી યુવા છે. તો મંતવી ચલોડિયા જુનિયર કેટેગરીમાં ટીમ ગેમ અને ટાર્ગેટ ઇવેન્ટમાં ભાગ લે છે. વિકાસ વર્મા ટીમના મુખ્ય કોચ સાથે જ મિક્સ્ડ ટીમ ગેમ ઇવેન્ટમાં પણ ભાગ લેશે. તો નીલમ મિશ્રા સુરત પોલીસમાં કોન્સ્ટેબલ છે અને ટીમ ડિસ્ટન્સ ઇવેન્ટમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. પરવિંદર સિંઘ પશ્ચિમ કચ્છ પોલીસના હેડ કોન્સ્ટેબલ છે અને ટીમ ડિસ્ટન્સ અને ટાર્ગેટ ઇવેન્ટમાં ભાગ લેશે. તો ઈવા પટેલ વિશેષ ક્ષમતા ધરાવતી ખેલાડી છે, જે વ્યક્તિગત લક્ષ્યાંક અને મિશ્રિત ટીમ ઇવેન્ટમાં રમશે. ઈવા પટેલ શબ્દોથી નહીં તો પ્રદર્શનથી બોલતી એક સ્પેશિયલ ખેલાડી છે, જે સાંભળી અને બોલી શકતી નથી, તેમ છતાં દેશ માટે મેદાનમાં ઝંપલાવશે. આ મામલે ઈવાના માતા અલકા પટેલે જણાવ્યું હતું કે ઈવાને આઈસ સ્ટોક ગેમ ગમે છે, એટલે તે રોજ પ્રેક્ટિસ પણ કરે છે. તે કરાટેમાં તો જીતી જ હતી, પછી તે આઈસ સ્ટોકમાં રમી રહી છે. તે સાંભળી શકતી નથી, પરંતુ પ્રેક્ટિસમાં કોઈ ઇશારાથી બતાવે તો તે તુરંત જ સમજી જાય છે. આઈસ સ્ટોકના મુખ્ય કોચ વિકાસ વર્માએ જણાવ્યું હતું કે આ સફરને માત્ર એક રમત નહીં પરંતુ વિશ્વ ઉપર ગુજરાતની ઓળખ બનાવવાનો સંકલ્પ છે. આઈસ સ્ટોક એ માત્ર વિન્ટર ગેમ નથી, એ સપનાની યાત્રા છે. જો સુરતની ગરમીમાં આ ખેલાડીઓ લડી શકે તો બરફ ઉપર પણ જીત મેળવી શકે છે.
એ ગેમ એને ગમે છે એટલે આવે, એટલે અહીંયા રમવા માટે, પ્રેક્ટિસ કરવા માટે અહીંયા સુરત પણ આવે છે અને થોડી પ્રેક્ટિસ વ્યારા પણ કરે છે.
અમે જ્યારે રિંગમાં ઉતરીએ, વિન્ટરની ગેમ છે, વિન્ટર સ્પોર્ટ છે, તો ત્યાં ટેમ્પરેચર રાતના કોમ્પિટિશન ચાલતી હોય આઠ વાગે, દસ વાગે, ત્યારે તો માઇનસ ટેન ટ્વેલ્વ સુધી ટેમ્પરેચર જાય, તો અમારા માટે આટલું ડિફિકલ્ટ હોય છે.
એમાં પ્રેક્ટિસમાં સ્ટ્રગલ છે, કારણ કે અમારે પાસે જેનો વિન્ટરનો રિંગ છે નથી ગુજરાતમાં, એનો ખાલી એકમાત્ર ગુલમર્ગમાં જ.
એમાં અલગ અલગ ઇવેન્ટ્સ છે, જે ટીમ ટાર્ગેટ છે, ટીમ ગેમ છે, ટીમ ડિસ્ટન્સ છે, પછી બે ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટ છે, ઇન્ડિવિજ્યુઅલ ડિસ્ટન્સ અને ઇન્ડિવિજ્યુઅલ ટાર્ગેટ. અમારા છોકરા મેક્સિમમ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ લઈ રહ્યા કરી રહ્યા છે.